નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. સામાયિક મૂલ્યાંકન કસોટી ધોરણ છ, વિષય ગણિત, કુલ ગુણ પચીસ. પહેલો પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, એકસો ત્રેવીસના સોના સ્થાન અને એકમના અંકોની અદલાબદલી કરતાં બનતી સંખ્યા કેટલી મોટી કે નાની હશે? અહીંયા આપણે જોઈએ કે આપણને મૂળ સંખ્યા જે છે એ એકસો ને ત્રેવીસ આપેલી છે. હવે સોનું સ્થાન અને એકમનું સ્થાનની આપણે અદલાબદલી કરીએ તો આપણને ત્રણ, બે અને એક એટલે કે ત્રણસો અને એકવીસ આપણને મળશે. હવે તો એને એમ પ્રશ્ન પૂછ્યો છે કે નવી બનતી સંખ્યા મૂળ સંખ્યા કરતાં કેટલી નાની કે મોટી હશે? તો આપણે હવે એકસો ત્રેવીસ બાદ કરીશું તો આપણને એકસો ને અઠ્ઠાણું મળશે. એટલે કે એકસો ત્રેવીસ કરતાં મળતી સંખ્યા એકસો અઠ્ઠાણું જેટલી મોટી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, પંચાણું હજાર ચારસો બત્રીસમાં પાંચની સ્થાન કિંમતમાંથી ચારની સ્થાન કિંમત બાદ કરતાં કઈ સંખ્યા આપણને મળશે? અહીં આપણે જોઈએ કે પાંચ છે અને પાંચ પછી સાદી ગણતરી કરીએ તો એક, બે ને ત્રણ મીંડા આપણને આપ્યા છે. તો આપણે અહીંયા પાંચ પછી ત્રણ મીંડા એટલે કે પાંચ હજાર લખી શકાય. ચાર જોઈએ તો ચાર જે છે એક, બે અને પછી આવે છે તો બે મીંડા આપણે અહીંયા લખીશું અને આગળ ચાર લખીશું. તો આ રીતે પાંચ હજારમાંથી જો આપણે ચારસો બાદ કરીએ તો પાંચમાંથી એક જાય તો ચાર અને દસ, તો અહીંયા આવશે છ. તો આપણને ચાર હજાર અને છસો જે છે એ કિંમત મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પાંચ લાખ બે હજાર ત્રણસો ચોવીસને શબ્દોમાં લખો. તો તેને આપણે શબ્દોમાં આ રીતે લખી શકાય, પાંચ લાખ બે હજાર ત્રણસો ચોવીસ. અહીંયા પ્રશ્ન બે જોઈએ, એનો પહેલો યોગ્ય રીતે ગોઠવી ગુણાકાર શોધો. ચાર ગુણ્યા અઢાર ને ત્રેપન ગુણ્યા પચીસ. તો આપણે અહીંયા શરૂઆતમાં ચાર અને પચીસને નજીક લાવીએ અને એના ગુણ્યા જે છે એ અઢારને ત્રેપન કરીએ. ચાર ગુણ્યા પચીસ આપણે કરીએ તો આપણને સો મળશે અને એને અઢાર અને ત્રેપન વડે ગુણીશું તો અઢાર અને ત્રેપન પ્રથમ લખીશું, પછી આપણે બે મીંડા કરીશું તો આપણને અઢાર લાખ પાંચ હજાર ત્રણસો સંખ્યા જે છે એ મળે છે. અહીં સાઠ લીટર અને વત્તા ચાલીસ લીટર બંનેનો આપણે સરવાળો કરીશું તો આપણને સો લીટર મળે છે. હવે આપણને ભાવ આપ્યો છે કે પ્રતિ લીટર પંચ્યાસી રૂપિયા, તો એક લીટર જે છે એનો ભાવ પંચ્યાસી રૂપિયા થાય. તો આપણને અહીંયા સો લીટર માટે કેટલા રૂપિયા થાય? તો આપણે તિરાસી કરીશું કે સો ગુણ્યા પંચ્યાસી છેદમાં એક આઠ પાંચ ડબલ ઝીરો, તો આપણને પંચ્યાસી હજાર રૂપિયા જે છે એ રમેશભાઈએ ખર્ચ કર્યો છે. પ્રશ્ન ત્રણ જોઈએ, માંગ્યા મુજબ ગણતરી કરો. પ્રથમ પ્રશ્ન જોઈએ, સાત એ કઈ બે સંખ્યાઓનો સામાન્ય અવયવ છે? તો ચૌદ અને એકવીસ અને અઠ્યાવીસ, આ ત્રણ સંખ્યાઓનો સાત એ સામાન્ય અવયવ છે. પછીનો પ્રશ્ન, વીસ પચીસના સામાન્ય અવયવો લખો. તો આપણે પહેલાં વીસના અવયવો લખીએ. વીસના અવયવ એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ પોતે થશે. ત્યાર પછી આપણે પચીસના અવયવો લખીએ તો એક થશે, પાંચ થશે અને પચીસ. આમ આપણને પચીસના ત્રણ અવયવો એક, પાંચ અને પચીસ મળશે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ, ત્રણ અને પાંચના પ્રથમ ત્રણ સામાન્ય અવયવી લખો. અહીંયા અવયવી છે માટે ત્રણનો આપણે ઘડિયો બોલીશું તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. આ રીતે આપણને ત્રણના અવયવી મળે. અને એવી રીતે પાંચની વાત કરીએ તો પાંચનો ઘડિયો માટે પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર અને પાંચ ચોક વીસ. આ રીતે આપણને તેના અવયવી મળે છે. પ્રશ્ન ચાર જોઈએ, ચાલીસ અને સાઠનો લસા શોધો. તો આપણે અહીંયા અવિભાજ્ય અવયવની રીતે અવયવ પાડીશું. બે વડે ભાગ હાલશે એટલે એક અહીંયા બે, અહીંયા વીસ લખીશું. સાઠના અડધા આપણે ત્રીસ કરીશું. ફરી બે વડે ભાગ હાલશે, અહીંયા દસ લખીશું, અહીંયા અડધા પંદર થશે. ફરી બે વડે ભાગ આપીશું, અહીંયા પાંચ થશે. પંદરના નહીં થાય એટલે પંદરના પંદર રહેવા દઈશું. ત્યાર પછી હવે ત્રણ વડે ભાગ હાલશે, અહીંયા પાંચના પાંચ, અહીંયા પાંચ રહેશે. હવે પાંચ વડે ભાગીશું તો એક અને એક. તો આવી રીતે આપણને અવયવો મળશે. હવે આ બધા જ અવયવો છે એને આપણે લખીએ તો બે જે છે એ ત્રણ વાર આવે છે, ત્રણ એક વાર અને પાંચ જે છે એ એક વાર આવે છે. આ બધા જનો આપણે ગુણાકાર કરીએ તો બે દુ ચાર દુ એટલે આઠ થશે અને ત્રણ પંચું પંદર થશે. માટે આપણને એકસો ને વીસ મળે છે. માટે આપણે લખી શકીએ કે ચાલીસ અને સાઠનું લસા એકસો વીસ થાય.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ મળે કે જે બાર, અઢાર અને ચોવીસથી વિભાજિત હોય? આ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે આપણે બાર, અઢાર અને ચોવીસના સૌપ્રથમ અવિભાજ્ય અવયવ પાડીએ. તો અહીંયા જોઈએ કે બે વડે તેનો ભાગ ચાલશે એટલે બારના અડધા છ થશે, અઢારના નવ થશે અને ચોવીસ છે એના અડધા બાર થશે. ત્યાર પછી ફરી બે વખત ભાગ હાલશે, છના અડધા ત્રણ, નવના નહીં થાય અને બારના છ થશે. ફરી બે વડે ભાગ હાલશે, અહીંયા ત્રણ, અહીંયા નવ અને છના અડધા ત્રણ થશે. હવે બે વડે નહીં ચાલે એટલે ત્રણ આવશે અને ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ અને અહીંયા એક આવશે. ફરી ત્રણ વડે ભાગ હાલશે, અહીંયા એક, એક અને એક, આપણને આવી રીતે સંખ્યા મળશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બે જે છે એ ત્રણ વાર આવે છે, જ્યારે ત્રણ જે છે એ બે વાર આવે છે. તો અહીંયા આ ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ, બે દુ ચાર દુને આપણને આઠ મળે છે અને ત્રણ તેરી નવ આપણને મળે છે અને નવનો આઠનો ગુણાકાર કરીએ તો આપણને બોતેર જ મળે છે, એટલે કે બે અંકની સંખ્યા બોતેર મળે છે. હવે આ બોતેર જે છે તેનો આપણે અવયવી લવી, એટલે કે એના ડબલ કરીએ તો ચાર અને સાત દુ ચૌદ, એટલે કે એકસો ચુમ્માલીસ મળે છે. માટે આપણે લખી શકાય કે બાર, અઢાર અને ચોવીસ માટે ત્રણ અંકની નાની સંખ્યા જે છે સંખ્યા એ આપણને એકસો ને ચુમ્માલીસ મળે છે. પાંચમો પ્રશ્ન જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, સૌથી ઓછી બાજુ ધરાવતો બહુકોણ કયો છે? બાજુ ઓછી હોવી જોઈએ. પંચકોણમાં પાંચ, લંબચોરસમાં ચાર, ચોરસમાં ચાર અને ત્રિકોણમાં ત્રણ બાજુ હોય છે. માટે વિકલ્પ પાંચ ત્રિકોણ સાચો છે. બીજો પ્રશ્ન જોઈએ, અહીંયા ત્રિકોણ આપ્યો છે અને પ્રશ્ન પૂછે છે કે કયું બિંદુ ત્રિકોણનું શિરોબિંદુ નથી? તો અહીંયા બી, સી અને ઝેડ એ ત્રિકોણના શિરોબિંદુ છે, પરંતુ એ અહીંયા અલગ છે, માટે એ ત્રિકોણનું શિરોબિંદુ નથી. તો માટે બી વિકલ્પ જે છે એ સાચો આવશે. ત્રીજું જોઈએ, અહીંયા આપણને એક ત્રિકોણ આપ્યો છે અને પ્રશ્ન પૂછ્યો છે કયું બિંદુ ત્રિકોણ પર નથી? તો ઝેડ ત્રિકોણ પર છે, વાય છે અને ડબલ્યુ છે, પણ એક્સ ત્રિકોણની અંદર છે, માટે અહીંયા સાચો વિકલ્પ જે છે એ એક્સ એટલે કે અ આવશે. ત્યાર પછી ચોથું જોઈએ, અહીંયા આપણને આ રીતનો ત્રિકોણ આપ્યો છે અને પ્રશ્ન પૂછ્યો છે કે એ બી સી ડી અને બી સી ડીમાં કયા શિરોબિંદુ કયા શિરોબિંદુઓ સામાન્ય છે? તો આ ત્રિકોણ અને આ ત્રિકોણ, આ બંને જે છે આ બી અને સી એ સામાન્ય કહેવાય. માટે વિકલ્પની અંદર આપણે જોઈએ બી કે બી અને સી જે છે એ સામાન્ય શિરોબિંદુ છે. પ્રશ્ન પાંચમો જોઈએ, કઈ આકૃતિમાં પી એ ત્રિકોણના અંદરના ભાગમાં છે? પી કયા ત્રિકોણમાં અંદર છે? તો અહીંયા જોયો કે પી જે છે એ બહાર છે. અહીંયા જુઓ તો એ પી બાજુ ઉપર છે. અહીંયા જુઓ તો એ પી અંદર છે અને અહીંયા પી બહાર છે, એટલે અંદરનો ભાગ માંગ્યો છે, માટે આ ક વિકલ્પ જે છે એ સાચો ઉત્તર આવશે. મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને હા, આપણા મિત્રોને એને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.